તું કાળી પાવાવાળી, તું કાળી કલ્યાણી મોરી માં, જ્યાં જોઉં ત્યાં જોગમાયા. હે માં, જ્યાં જોઉં ત્યાં જોગમાયા. આ મારું વિજય આભા. આવો સરસ મજાનો માહોલ હોય અને મારા રોમચા પીર, મારા બાળ બીજા ધણીને યાદ કરીને ગાવું હોય ત્યારે એ હલકારો ગાડીઓ જાવું છે મારે રણુજા, રોમ સારે પીરને જય જય માતાજી. હે હલકારો ગાડીઓ જાવું છે મારે રણુજા, રોમ સારે પીરને મળવા રણુજા. તારી જારે આઈ હૈયું ભરાઈ, હે તારી બીજરે આઈ હૈયું ભરાઈ. હે હલકારો ગાડીઓ જાવું છે મારે રણુજા, રોમ સારે પીરને મળવા.
મારી સતી માયા બેલીડા મોજ કરાવે ભાઈ. મોજ કરાવે ભાઈ, મજા મોજ કરાવે ભાઈ, મોજ કરાવે ભાઈ, મજા મોજ કરાવે ભાઈ. મારે હરાજી મારા મારા હરાજી અંબે મારે મોજ કરાવે ભાઈ. હા, મારું પાલનપુર. હા, મારું ખોડિયાર નવરાત્રી. હા. એકલા પડ્યા ગોડી, અમે એકલા પડ્યા, એકલા પડ્યા ગોડી, અમે એકલા પડ્યા. એ વાતો વિહરી ગયા, એ વાતો વિહરી ગયા, દગડે દાગરે પડ્યા, ગોડી કોની વાટે રે ચડ્યા. એકલા પડ્યા ગોડી, અમે એકલા પડ્યા, જીવડો બળે ગોડી, મારો જીવડો બળે. વાતો વિહરી ગયા, દગડે દાગરે પડ્યા, ગોડી કોની વાટે રે ચડ્યા. હશે હશે. હાલો, ઈકો ઈકો બટન આવે તો આપણે ઈકો શું કરતો ભાઈ? હાલો હાલો.
શું તાકી રહ્યા બધા? હે? શું તાકી રહ્યા છે બધા? અવાજ નહીં આવતો યાર. ના, હજુ સુધી અવાજ નહીં આવ્યો. અરે આ બોલું બોલું ગાતો તો તાણી ઘણું ખરું બંધ થઈ ગયું હતું, એ તો હાલ નહીં કેવું, પછી કહું. પેલા આપણે અંબે માની જય બોલાવશે, બરાબર? પછી હું દાદાગીરીની વાત કરું, બરાબર? હાલ નહીં. એટલે આટલામાં જેટલા માણસો છે, જેટલા બંકા છે, બરાબર, એટલે બધાને આપણે અંબે માની જય બોલવાની છે, બરાબર? બોલીએ શ્રી અંબે માત કી જય. વાહ ભાઈ વાહ. એટલે આ ધમકી આલી છે ને, એટલે હવે થોડુંક હાથવીને ફરજો એમ. હા, ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, બરાબર, બાકી આ બંકાને કોઈ ગાડીની જરૂર નહીં. હાલે આરો જીવતો જાગતો વાઘ જ છે, તમને કહું હું. હે, એટલે તમને તો ખબર જ હશે ને કે વિડીયોના સ્ટાર્ટિંગમાં તો મારે બધું દાદાગીરી કરું, અડધામાં આવે ને એટલા સુધી દાદાગીરી કર કર કરું, જેટલાને ભમાઈ નાખું, પણ વિડીયોનો એન્ડ આવે એટલે મારો છે ગમે મને પાડીને જતો રહે. આરી મને કોઈ સમજણ પડતી નહીં કે મારું બેટું આવું ચમ થાય છે. ભગવાન સ્ટાર્ટિંગ થી લઈને અડધા સુધી મારું બેટું સાથ હાલે છે, તો એન્ડમાં ચિયાકને હું ભમાવું એવી તાકાત મને આલતો હોય ના ચાલે? હે, ના ચાલે તાણી પછી યાર. એટલે ભલે તમે ગમે તે વિચારતા હોય, તમને નહીં કહેતો હો, તમને કોઈ નહીં કહેતો, ભલે તમે ગમે તે વિચારતા હોય, બાકી આ બંકાને મારવા માટે એને હાથ જન્મ લેવા પડશે. હા, શું કેવું? એવું જ વિચારી રહ્યા છે કે આરો ચોક એકલો ભટકાઈ જાય તો એને મારવો છે, પૂરો કરવો છે અને પટાઈ નાખવો છે. તો અભડી લે મારી વાત. તું બોલો તો ખરી યાર, હે બોલો તો ખરી યાર. તો અભડી લે મારી વાત. 24 કલાક હું એકલો જ ફરતો હોય છું. 24 ને 48, 48 ને 72 આવી જવાનું, પણ મને મારવાનો નહીં હો, કારણ કે પછી મને છે ને દુખે છે યાર. રાતે પછી મારે છે ને અડધે લગીને ઊંઘવું પડે, એટલે બીજું કોઈ નહીં, બરાબર? બાકી જે કરવું એ કરી લો, દાદાગીરી દોષી નહીં થાય, આજે નહીં થાય, કાલે નહીં થાય. હા, જે તમારું હોરું ફૂટવું હોય એને ફૂટી જવાનું, બરાબર? શું કેવું? ઊંઘ આવી લાગે છે, બોલો બધા ઉજાગરા લાગે એવું આ તો ઊંઘ આવી માજી નહીં આવી? આ તો તમે કાઠા કહો. તમારે છે ને પેલાનો ખોરાક તમે ખાધેલો છે એટલે તમારું શરીર કાઠું કહેવાય એમ. અમારા શરીરનું કોઈ ના આવે એમ. શું કેવું? પેલાનું જી. હા, સાચું ખોટું? હવે જુઓ, બધું ઘણું કહેવું હતું પણ કહેવું નહીં અત્યારે, એ તો ફોનમાં સમજી ગયા છે સમજવાવાળા, બરાબર? હવે મારું એક સોંગ વાયરલ છે, સપનું. હે? તમારા નોમના હતા દીવાના આર્યો, બરાબર? ઇકો વાળા ભાઈ, જેટલા બટન હોય એટલા બધા ખોલી દો, બરાબર? Eco eco. હાલ અમારે હજુ બીજી જગ્યાએ હાજરી આલવા જવાનું છે, એટલે આપણે આયોજક ભાઈને કહી દીધું કે અમે નીકળીએ છીએ, બરાબર? એટલે એટલું સોંગ ગાઈ લઉં અને પછી નીકળું. હાલ હાલ રિધમ વાળા ભાઈ હોઈ ગયા શું? હે, ખખડતો નહીં કોઈ? હમણાં અડવું ખખડ્યું બધું ઘણું ખરું, દોઢું ગયું બધું. હાલો. હો તમારા નોમના હતા દીવાના, આહુડા લાવી દીધા મારી રે ઓખમાં. વાહ કીધું. હો તમારા નોમના હતા દીવાના, આહુડા લાવી દીધા મારી રે ઓખમાં. હો સપનું સપનું સૂનું પડ્યું, સપનું સપનું સૂનું પડ્યું, અડધી રાતે મારે જાગવું પડ્યું. હો અડધી રાતે મારે જાગવું પડ્યું.